આજનું રાશિફળ. આજે 4 ડિસેમ્બર. આ ત્રણ રાશિના જાતકોનો આજનો દિવસ રહેશે શાનદાર. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વિડીયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વિડીયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ ધનમાં વૃદ્ધિ લાવનાર છે. તમને તમારા ખોવાયેલા પૈસા પાછા મળી શકે છે. જે લોકો રાજકારણ તરફ વધી રહ્યા છે તેઓએ થોડું ધ્યાન આપવાની જરૂર છે. જો તમારા ભાઈ કે બહેનના લગ્નમાં કોઈ અડચણ હશે તો તમે સાથે મળીને તેને દૂર કરવાનો પ્રયાસ કરશો. જો તમે તમારા ખર્ચમાં જરૂરિયાત મુજબ વધારો કરશો તો જ તમારા માટે સારું રહેશે, કારણ કે આવક વધવાની સાથે જ તમારી સમસ્યાઓ પણ વધશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. તમને તમારા કાર્યસ્થળ પર કોઈ પુરસ્કાર મળી શકે છે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે. સ્પર્ધાની ભાવના તમારા મનમાં રહેશે. જો તમને એકસાથે કોઈ સારા સમાચાર મળશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારે કોઈને પૈસા ઉધાર આપવાનું ટાળવું જોઈએ, નહીં તો તમારે સમસ્યાઓનો સામનો કરવો પડશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ થોડો નબળો રહેશે. તમારા કોઈ પણ જૂના વ્યવહારો પતાવી દેવામાં આવશે. તમારે પૈસાની ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ તમારે વાહનોનો ઉપયોગ સાવધાની સાથે કરવો જોઈએ, કારણ કે અકસ્માત થવાની સંભાવના છે. જો તમે તમારા પરિવારના લોકોની સુખ સુવિધાઓ પર સંપૂર્ણ ધ્યાન આપો છો તો તમારા ખર્ચમાં પણ વધારો થશે. પરિવારમાં કોઈ શુભ કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ તેમના કાર્યો સમજી વિચારીને પૂર્ણ કરવાનો દિવસ રહેશે. તમારા કામની ગતિ થોડી ઝડપી રહેશે. તમે તમારી જવાબદારીઓ સરળતાથી પૂરી કરી શકશો. પારિવારિક વ્યવસાયમાં તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમારે કોઈ પણ કામની યોજના બનાવીને આગળ વધવું પડશે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસમાં સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. કોઈની પાસેથી જે સાંભળ્યું છે તેમાં ફસાઈ જશો નહીં.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે મૂંઝવણભર્યો રહેશે. કોઈ નવું કામ શરૂ કરવું તમારા માટે સારું રહેશે. તમારે કેટલીક જૂની ભૂલોમાંથી પાઠ શીખવો પડશે. પારિવારિક બાબતોમાં તમને થોડી અગવડતા રહેશે. જો તમારો કોઈ જૂનો મિત્ર તમારા માટે કોઈ રોકાણ યોજના લાવે છે તો તેમાં તમારે ખૂબ જ સમજી વિચારીને રોકાણ કરવું પડશે. તમારા જીવનસાથીની સલાહ તમારા વ્યવસાય માટે ફાયદાકારક સાબિત થશે. તમને પરિવારના કોઈ સભ્ય તરફથી આશ્ચર્યજનક ભેટ મળી શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમારી માતા તમને કોઈ કામ અંગે સલાહ આપી શકે છે. જો પરિવારના કોઈ પણ સભ્યને કોઈ સ્વાસ્થ્ય સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે તો તેમાંથી તમને ઘણી હદ સુધી રાહત મળશે. તમને કામને લઈને થોડી વધુ ઉતાવળ થશે, પરંતુ તેમ છતાં તમારું કાર્ય સરળતાથી પૂર્ણ થતું જણાય છે. કામની સાથે આરામ માટે પણ સમય કાઢવો પડશે. તમને તમારા ભાઈ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદદાયક રહેવાનો છે. પરિવારના કોઈ સભ્યના લગ્ન પ્રસ્તાવને મંજૂરી મળવાથી વાતાવરણ ખુશનુમા રહેશે. તમને સામાજિક કાર્યક્રમોમાં સામેલ થવાની તક મળશે. તમે કેટલાક ધર્મદા કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો, જે તમારા આત્મવિશ્વાસને વધુ ઊંડો બનાવશે. તમારે કોઈ પણ કામમાં ઉતાવળ ન કરવી જોઈએ. તમારા બાળકની કારકિર્દીને લઈને તમને થોડું ટેન્શન રહેશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે દિવસની શરૂઆત થોડી નબળી રહેશે. તમે તમારા કામ માટે બીજા કોઈ પર નિર્ભર રહેશો. તમે તમારા જીવનસાથી સાથે ક્યાંય ખરીદી કરવા જઈ શકો છો. તમારા ખોવાયેલા પૈસા મળ્યા પછી તમે તમારા વ્યવસાયમાં કેટલીક નવી વસ્તુઓનો સમાવેશ કરી શકો છો. તમારે કોઈના પ્રભાવ હેઠળ કોઈ નિર્ણય લેવાનું ટાળવું પડશે, નહીં તો તમને પાછળથી પસ્તાવો થશે. તમારા શત્રુઓ તમારા કામમાં અડચણો ઊભી કરવાનો પ્રયાસ કરશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ ધન રાશિના લોકો માટે પ્રગતિના નવા રસ્તા ખોલશે. તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમારા કોઈ પણ મિલકત સંબંધિત વિવાદનો ઉકેલ આવી શકે છે, જે તમને ખુશ કરશે. તમને તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. જે લોકો પોતાની નોકરીને લઈને ચિંતિત છે તેમને સારી તક મળશે. જો તમે કોઈ પણ સરકારી યોજનામાં રોકાણ કરો છો તો તે તમને ભવિષ્યમાં સારો લાભ આપશે.
તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. આવનારી 10મી રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત રહેવાનો છે. તમારા જીવનસાથીને નવી નોકરી મળવાથી વાતાવરણ ખુશનુમા રહેશે. જો તમે તમારા બાળકને કોઈ જવાબદારી આપો છો તો તે પણ તેને નિભાવશે. તમારે તમારી પારિવારિક બાબતોને ઘરની બહાર ન જવા દેવી જોઈએ. લવ લાઈફ જીવતા લોકોનો તેમના પાર્ટનર સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે. જો આવું થાય તો તમારે સાથે બેસીને તેને દૂર કરવાનો પ્રયાસ કરવો જોઈએ. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો પોતાના કામને લઈને ચિંતિત રહેશે, જેના કારણે તેઓ તેને આવતીકાલ સુધી મુલતવી રાખવાનો પ્રયાસ કરશે. વ્યસ્ત રહેવાને કારણે તમે તમારા શરીર પર ઓછું ધ્યાન આપશો, જે તમારી શારીરિક સમસ્યાઓમાં વધારો કરશે. સામાજિક ક્ષેત્રોમાં કામ કરતા લોકોને તેમની જવાબદારીઓ વધવાથી કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે, પરંતુ તમારે તેનાથી ડરવાની જરૂર નથી. તમે સાથે બેસીને કૌટુંબિક બાબતો સરળતાથી ઉકેલી શકશો. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. મીન રાશિના લોકો માટે દિવસની શરૂઆત થોડી નબળી રહેશે. તમારે તમારા પારિવારિક વ્યવસાય પર સંપૂર્ણ ધ્યાન આપવાની જરૂર છે. તમારા વિરોધીઓમાંથી કોઈ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચવાનો પ્રયાસ કરશે. તમારા બાળકને આગળ વધતો જોઈને તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમને તમારા પિતા વિશે કંઈક ખરાબ લાગશે. વ્યવસાયમાં પણ તમારા કેટલાક સોદા ફાઇનલ થતા પહેલાં અટકી શકે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.